દેશને Hindu Rashtra બનાવવા પહેલાં યુવાનોએ જાગવું જોઈએ. આસપાસ મિત્રો, સગા સંબંધી અને આસપાસ પાડોશીઓ જે હિન્દુ છે એને જગાડવા જોઈએ અને વીર ધર્મોની જે કરતૂતો, કપટ નીતિ છે એની સામે આપણે કઈ રીતે એનો કઈ રીતે આપણે એને ટાળી શકીએ, કઈ રીતે આપણે એને એટેક કરી શકીએ, એટેક is best defence, એ કાર્ય આપણે કરવું જોઈએ.
દેશમાં જે કચરો છે, ઘૂંસપેઠી છે, એને દૂર કરવા માટે શું?
દેશમાં જે કચરો, ઘૂસપેટીઓ છે એના માટે સરકાર દ્વારા કાયદો લાવવો જોઈએ અને આપણે આસપાસ આવી ગેર ગેર ગેરનીતિઓ કે ગેરકાનૂની એક્ટિવિટી થતી હોય તો એનાથી સરકારને માહિતગાર કરવી જોઈએ.
મંદિરોનો જીર્ણોદ્ધાર થાય છે, નવા મંદિરો બની રહ્યા છે, તેના માટે?
નવા મંદિરો બની રહ્યા છે તે ખૂબ સરસ વાત છે, પણ મંદિરોને બચાવવા પણ એટલા જ જરૂરી છે, કારણ કે આજ પણ આપણે બાંગ્લાદેશ અને આસપાસના ઘણા બધા રાષ્ટ્રોમાં ભારતીય ઉપખંડમાં મંદિરો હતા જેની તોડફોડ અને મૂર્તિઓને નાશ કરવામાં આવ્યો છે. અત્યારે જ આપણે સંભલની ઘટના પણ જોઈ શકીએ છીએ. બધી જગ્યાએ આપણા મંદિરો નીકળે છે, બરોબર, પણ એ મંદિરોને આપણે ખુદ બચાવવા માટે પણ આપણે કોર્ટ પાસે લડવું પડશે. તારીખ પે તારીખ આવે છે. રામ મંદિર બનતા પણ કેટલો બધો સમય લાગી ગયો છે, તેના ઉપરથી કહી શકાય કે બીજા બધા મંદિરોને આપણે બચાવતા સમય લાગશે. તે આ સમય જ્યાં સુધી Hindu Rashtra બની જાય, ત્યાં એની Hindu Rashtra બની જાય ત્યાં સુધીમાં આપણા મંદિરો પણ સુરક્ષિત રહે તેવી આપણે બધા જોડે આ પ્રાર્થના આજ આરંભી શકીએ.